વાઘુજી, મજામાં?
મજામ નહીં, હું હમુર તો મજામ નહીં, તો હું કરી કે હે?
અરે વાઘુજી, એવું નહીં, આખી દુનિયામાં કોઈ મજામાં ના હોય, પણ કોઈ પણ માણસ આપણને એમ કે કે મજામાં, તો મજામાં જ કહેવાય.
પણ કેવી રીત હું કહું મજામાં? ઘરમાં એક રૂપિયો નહીં, અભો મજૂરી કરતો નહીં, મને તો મજૂરી મળતી નહીં, હું કઈ રીતે મજામાં હોય કે હે? હવે મારે કેવી રીતે કેવું કે હું મજામાં છું? ચાર વખત ખેતર શેડાયું, બે વખત પલો મરાયું, એડા બે વખત વાયા, વરસાદના કારણે બળી ગયા. હવે ટ્રેક્ટર વાળા ઉઘરણિયા રોજ ઘેર આવીને ઉભા રહે છે, એક રૂપિયો ઘરમાં નહીં. મારે કઈ રીતે કેવું કે હું મજામાં છું?
ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
કાળિયા કલર કરવા આવ્યો છી, મજામાં છો, મજામાં છો.
इस सज्जन को क्या तकलीफ है भाई?
मजा आएगा ना भिड़ो।
વાઘુજી, કાલ રાતે ચમ મારા અંગત નતા આયા?
આયો.
અંધારાની બીક લાગતી હતી કે શું?
અંધારાની બીક નહીં લાગતી, પણ અંધારામાં રાખવા વાળાની બીક લાગે છે.
અલ્યા વાઘ, યા તળાવ કેટલું ઊંડું છે?
ઈ તો હવે તારે મોંએ પડીને ચેક કરવું પડશે. જો જીવતો નીકળે તો નેડું હશે અને ફૂલીને બહાર નીકળે તો ઊંડું હશે. તું કહે તો રૂપિયાથી તારું ખીચું હું ભરી દઉં.
તું કહે તો દારૂડિયા તારાથી શેઠો હું જતો રહું.
અલ્યા તું એ મારે તો જરૂર હતી. અમુક લોકોને તો ખાલી ગ્રહ અને નક્ષત્ર જ ખરાબ ચાલતા હશે. અને મારે ગ્રહ, ઉપગ્રહ, ઉલ્કાપિંડ, આકાશગંગા, ચાંદ, સૂરજ અને આખે આખું બ્રહ્માંડ જ ખરાબ ચાલે છે.
પણ કાકા, એરા તમને મારવાની ધમકી આલતા હતા.
હવે ઈયન જો ખબર છે કે આ વગડાનો વિફરેલો વાઘ છે અને એવા બે ચાર કૂતરા મને ધમકી આલી છે તો હું બીવાઈ જાયો.
ધરમનું કોમ છે.
મૂઢે તો મેઠું રે બોલે, પાછળ રાખે ઝેર રે. આવા દગા બાજ માણસો હોય ઘેર ઘેર, વિશ્વા કોનો કરીએ? દુનિયા દગા બાજી રે, વિશ્વા કોનો કરીએ રે?
મને લાગે છે કે ઉપર ભગવાનને ભૂલી ગયેલો છે.
જીવ તાળવે નહીં ચોટી ગયેલો.
તૂટી પડેલો છે, આ જીવ લઈ જઈને શું કરે?
ના મરું, કદી ના મરું. ઓય, હમણાં જેમ તેમ કદી ના મરું હું. હા,
એટલે શું કરું હારું?
ફૂમતઈ જીવ તાળવે સોટી ગયો છે વાયનો.
એક
તું તો બોલતો જ ના, નકર તને તો હું જીવતો મહી નાખ્યો. ઓય,
નેવાળીએ મોકલી ગયા છે યાર.
તારો ભાઈ નતો બેઠો નેવાડી એમ તો. મને એક વાતની ખબર પડતી નહીં કે જે લોકો ગરીબો માટે લડે છે એ લડતે લડતે અમીર કઈ રીતે થઈ જાય છે?
मैं नहीं बताऊंगा।
તમને ખબર ના હોય તો કહી દેવું કે આ પૃથ્વી કરતા તો માણસ મહાન છે, કારણ કે પૃથ્વીને ફરતે ત્રણસો પોસઠ દાડા લાગી છે અને માણસને ફરતા એક મિનિટે લાગતી નહીં. આપણે મરી જઈએ એટલે લોકો સ્ટેટસ મૂકી, સ્ટોરીઓ મૂકી, મિસ you ભાઈ, મારા કલેજા ખજાને ખોટ પડી ગઈ, પણ જીવતા જીવ જો કોઈ સો રૂપિયાનો ટેકો કરે તો. નહીં, પણ તમે નાના હતા હતા તમારા કાકાની એક વાત તમને ખબર છે? તમારા કાકો દારૂ પીતા તાણી.
મેં કીધું તું કે તું કોઈ બાપતો નહીં, બાપતો નહીં, જ બાપલું.
ધક્કો માર્યું મને, ધક્કો માર્યું, ટૂંપો આવે છે.
તમારી ઉંમર કેટલી?
ત્રીસ વર્ષ.
સાચી બોલો એટલે એ મુજબ દવા આપું.
પાંત્રીસ વર્ષ.
બેન સાચું બોલો, આમાં ક્યાંક આડઅસર થઈ જાય.
હવે ફાઇનલ તેતાલીસ વર્ષ. હવે જે અસર થવી હોય એ થાય.
કાલે ગોમમાં ચાર પાંચ જણા વાતો કરતા હતા અને મુએ જોડે જઈ અને વાતે વળી ગયો, અને વાતા વાતામાં મેં એક વાત કરી.
अच्छा।
એમાંથી એક જણો બોલ્યો કે વાઘુબા, તમે આરી વાત લાખ રૂપિયાની કરી, હવે આ લાખ રૂપિયાની વાત હું આખો દાડો ગોમમાં વેચવા ફર્યો, પણ ખરીદવાની તો વાત દૂર, પણ કોઈ વાપરવાય તૈયાર નહીં. એમ નહીં, આવી ખોટી કિંમત હું કરવા કરતા હશી એમ.
શું ચાલે દિનભા?
બસ શાંતિ ચાલે. આ બગીચામાં આયા હા ફરવા છોકરોને લઈ પેલું રમત.
એવું એમ? હા હા, હું કહું શરીર ચમ વળતું નહીં?
હા, શરીર જ વળતું નહીં. આ ટેન્શન કેટલું બધું કે બહુ ટેન્શન.
ટેન્શન હે?
હા, ખબર પડતી ખાધે પીધે કમ્પ્લીટ બધું બધું ખાવું તો એ શરીર વળતું નહીં.
જીમ ગોળ ને એવું ખાવાનું રાખો.
પણ પેલું કહેવત નહીં કે ઓબલીજી ના હોય ને એનું શરીર ના વળે.
હા, એ વાત સાચી.
ઓબલી કેટલી બધી હે.
જબરજસ્ત આવું.
આગાડ્યો આગાડ્યો
જો આયુ શરીર ભારી લઈને ચોકથી.
જબરજસ્ત વાત લઈને આવ્યો હું, કોઈને ખબર નહીં, આખા ગામમાં કોઈને ખબર નહીં, આખા ગામમાં.
હું વાત કરે ખોટા આખા ગામમાં
તો એવી તો ચી વાત હ,
જોરદાર વાત લઈને આવ્યો ખોટા. કઈ દે કઈ દે કઈ દે.
આવો મજા આવશે, માહોલ હવે ગરમ થવાનો હ.
પણ મને ટેન્શન હ, તમે કોકને કહી દો તો યાર.
ખોટા વિશ્વાસ નહીં યાર.
એટલે વિશ્વાસ
ના કહીએ દીના કહીએ લે.
કોઈ દાડો ના કહીએ.
ના કહું યાર, દીનો નહીં કે.
બસ બોલા તો બોલા, બરફ કા ગોલા.
તું વાત કહેજો ફટ દે.
ખાતાની માની છોકન
તારી માની શકન પેલા તો ખબર હે.
તું, ખાતાની માની છોકન.
તારી માની છોકન
બસ વિશ્વાસ આવ્યો ને, કઈ દે ફટ દે હેડ.
ચૌદ તારીખે ઉતરણ છે, અને પંદર તારીખે વાસી ઉતરણ.
આરી વાત આરી વાત લઈને આવ્યો તો?
આ જ વાત હતી, કોઈ નથી ખબર.
આખા ગામમાં?
આખા ગામમાં.
નેકર નકર ચોબરો ફાટી જા.
ચશ્મા કેવો લાગુ છું?
બલ્લુ હાથ તો કહું, તારી શકલ ઉપર ચશ્મા દેખાતા જ નહીં. કાળિયા.
ફૂમતે મેં હવે વિચાર્યું છે કે દારૂ નહીં પીવો.
કે ના પીવો?
પણ ફૂમતે દારૂ ના પીવું તો શરીરમાં ખેંચ આવે છે.
પીવો.
પણ ફૂમતે દારૂ પીવું તો ગામમાં બધા દારૂડિયો કે છે.
ના પીવો.
પણ દારૂ પીધા વગર કોમ નહીં થાતું.
કે પીવો.
પણ દારૂ પીવું તો લીવર ખરાબ થઈ જાય પાછું.
ના પીવો.
પણ ફૂમતે આખી જિંદગી પીધો અને હવે બંધ કરીને શું કરું?
કે પીવો.
ના ફૂમતે હવે તો નહીં જ પીવો.
કે ના પીવો.
પણ ફૂમતે કુટુંબ વાળા પાછા એમ કહે કે અમે ના પાડતા હતા તાણી બંધ ના કર્યો અને હવે બંધ કર્યો.
કે પીવો.
પણ ફૂમતે હવે પીવું તો પાછું છોકરાનું હગું ના થાય ને.
કે ના પીવો.
હેડો ફૂમતે હવે જવું નહીં.
કે પીવો.
એટલે ફૂમતે ગોમમાં દવાની વાત કરું છું.
કે ના પીવો.
એટલે ફૂમતે તમારે મગજ ઠેકાણે છે કે નહીં?
કે પીવો.
એટલે ફૂમતે પેલી દુકાન બંધ થઈ જાય યાર.
કે ના પીવો.
એટલે પાગલ થઈ જશો ક્યું?
કે ના પીવો. કે પીવો. કે ના.
એટલે જોઈને હેડ કે ને કે કોણો ની હાલે હમણાં.
થોડું માપમાં હો.
થોડું માપમાં એટલે બોલ્યા.
હું કરી લઈએ તું લે એમ કેમ ખાલી
હું કરી લે તૈણો ને અડ્યા વગર નચાડે.
વગર અડે નચારજે હજી જોઈએ હેડ.
નચાર તાઈ તાકોર નચારજી.
ભાઈ એક સવાલ પૂછું?
પૂછો પૂછો.
તમારો લગ્નની ઉંમર થઈ ગઈ તો લગ્ન બગન કરવાના નહીં?
ના યાર, અત્યારે હાલ કોઈ ઈરાદો નહીં.
ચમ?
ચમ કે મારે ને એના પોચ ભાઈ બુન.
એવું છે એમ? તો તમારો કયો નંબર?
જીઓ નો.
જબરદસ્ત હતું તો યાર, તો કોણ હતું?
બે તાનસેન આલજે ભાઈ, ખાતામાં લસી દેજે.
પણ ઉધાર હું કરવા લો? પૈ આ માણસ તમારી ઇજ્જત લેશે પૈસા માટે.
પણ માર જોડે ખુલ્લા નહીં, પાંચસો ની નોટ.
એ તો હાલશે, માંગો તો ખરા.
લે કાપી લે.
કુલ્લા નહીં ભાઈ.
હા તો પઈ મને પેલી ડેરી મિલ્ક સિલ્ક આલી દો.
એક લડકી કો દેખા તો એસા લગા.
હું વાત કરે છો અંબા?
રાજુ, એક વાત કહું?
કે કે ખોટા.
દિવાળી એવું લાગતું નહીં નહીં?
તે પતંગ ચકાય.
તો દોરી એટલે યાર.
ધૂળેટી રમીએ, કારો કલર તો સહજ કંપની લાલ કર દઉં.
ત્યાં તો રમી.
ને કર કહું.
રેડ કરી.
ને કર કે લે.
તો હું શું કહું?
ને કર કે ગોબો પાડી દે ડોલા ને ડેટકા. અલે ભાઈ, ઓ ભાઈ, મેં સોના જવું હોય તો રસ્તો બતાવો ને યાર.
હમ.
હા.
હમ હમ હમ.
બોબડો કે ભાઈ, બોલ કા.
ઓ ભાઈ, તારો મસાલો થૂકીને બતાય.
દસ રૂપિયા માગ, હાલ ને દસ રૂપિયા.
લ્યો.
આગળ કોક ને પૂછી લે, મને ખબર નહીં.
તે દસ રૂપિયા ના લીધા તાણે?
આ મસાલો થૂક્યો નહીં ના.